રાજકોટ શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. રાજકોટથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ગાયડવાડી વિસ્તારમાં પણ લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. જંકશન પ્લોટ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યાં સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે. લોકોને પારાવાર મુશ્કેલી કે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જંકશન પ્લોટ ગાયકવાડી વિસ્તાર છે કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. લોકોના ઘરમાં ઘૂસેલા પાણીથી ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે Sandesh News પહોંચ્યું હતું. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટથી લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને એને લઈને આ પ્રકારની પરિસ્થિતિ, જોકે દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે પ્રશાસન ઉપર લોકો રોષ ઠાલવી રહ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની, જળભરાવની સ્થિતિ છે, આક્રોશ ઠાલવી રહ્યા છે પ્રશાસન ઉપર સ્થાનિક લોકો.
રાજકોટમાં ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને અત્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે ગ્રાઉન્ડ ઝીરો કરવા માટે જંકશન પ્લોટ પાછળના વિસ્તારની અંદર. આપ આ દ્રશ્યો જુઓ, ઘરની અંદર જે આખે આખા જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપરનો વિસ્તાર છે ત્યાં અહીંયા પાણી પાણી થઈ ગયા છે. આપણી સાથે અહીંયા ઘરના માલિક છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે બેન આપનું?
આરતીબેન ચૌધરી.
આરતીબેન, શું કહેશો તમે, જે પ્રકારે અહીંયા પાણી ભરાયેલા છે, આ જંકશન પ્લોટ, ગાયકવાડી વિસ્તાર, બધાના ઘરની આ હાલત છે?
અરે, આનાથી ખરાબ હાલત હતી. આ તો પાણી ઉતરી ગયું છે. આ આખા એક્ટિવાને હોન્ડા ઢકાઈ ગયા હતા, એટલું પાણી આવેલું છે. સવારના 4 વાગ્યાથી વરસાદ ચાલુ છે. આ તો હમણાં પાણી ઉતરી ગયું છે અને અમારી ઓફિસ, અમારા એક્ટિવા, હોન્ડા બધું જ અહીંયા, આ રમકડા બી અમારા પ્લે હાઉસના ઢકાઈ ગયા હતા, એટલું બધું પાણી આવેલું છે. અને બધાના ઘરમાં જેના નીચે કિચન છે, જે લોકોને ગ્રાઉન્ડ ફ્લોર પર ઘર છે, એ લોકોની તો હાલત બહુ જ કફોડી થઈ ગઈ છે. એ લોકોના ઘરમાં ખાવાના અનાજ, ગાદલા, પલંગ, ફ્રીજ બધાને ખૂબ જ નુકસાન થયેલું છે.
બિલકુલ, ઘર વખરીને મોટા પ્રમાણમાં નુકસાન છે. ગ્રાઉન્ડ ફ્લોરના દ્રશ્યો જો, ખુરશી તરી રહી છે, અહીંયા રમકડા તરી રહ્યા છે, વાહનો છે એ ડૂબી ગયા છે. આ પ્રકારની પરિસ્થિતિ ગાયકવાડી, જંકશન પ્લોટ, હંસરાજનગર સહિતના તમામ વિસ્તારના જે ઘરો છે તેની અંદર જોવા મળી રહી છે. અત્યારે વરસાદનું જોર થોડું ઘટ્યું છે, તેના કારણે અહીંયા જે પાણીનો પ્રવાહ અને જેટલો જલભરાવ હતો એ ઓછો થઈ રહ્યો છે, પરંતુ આ જલભરાવ છે એ પણ લોકો માટે મુશ્કેલી સર્જી રહ્યો છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ.